અને સહકારી રાજકારણની સાથે સાથે હવે વાત કરવી છે Saurashtra ના રાજકારણની, કારણ કે Saurashtra ના રાજકારણમાં સૌથી મોટો સળવળાટ એ હાલના સમયમાં જોવા મળી રહ્યો છે. આવું એટલા માટે કહી રહ્યા છે કારણ કે જૂના જોગીઓનો આંતરિક જુસ્સો અત્યારે ચરમસીમા ઉપર પહોંચ્યો છે. અને આંતરિક જુસ્સાની વાત કરી રહી છું કે જૂના જોગીઓ જેમને કોરાણે મૂકવામાં આવ્યા હતા એ જૂના જોગીઓ અત્યારે ફરી એકવાર સક્રિય જોવા મળી રહ્યા છે. જેમ કે જવાહર ચાવડા, અરવિંદ રૈયાણી બંને વજૂદ માટે મેદાનમાં આવી ગયા છે. પૂર્વ મંત્રી જવાહર ચાવડા બેરોજગારી દૂર કરવાના પ્રયાસો કરશે. ભાજપ છોડવાના સંકેત બાદ જવાહર ચાવડા પહેલીવાર મેદાનમાં આવ્યા છે. બીજી બાજુ વાત કરવામાં આવે રાજકોટની, તો રાજકોટમાં ગોપાલ ઇટાલિયાની સભા યોજાવાની છે. આમ આદમી પાર્ટીના હવે ધારાસભ્ય બની ચૂક્યા છે વિસાવદરના ગોપાલ ઇટાલિયા, અને ગોપાલ ઇટાલિયાની રાજકોટમાં સભા યોજાય એ પહેલા ભાજપ સંગઠન એક્ટિવ થઈ ગયું છે. લાંબા સમયથી અરવિંદ રૈયાણીની સંગઠનમાં ક્યાંક ને ક્યાંક અવગણના થઈ રહી હોય તેવા દાવાઓ થઈ રહ્યા હતા. જો કે પૂર્વ મંત્રી અને ધારાસભ્ય તરીકે રૈયાણી સક્રિય પણ હતા, પરંતુ હાઈકમાન્ડથી આદેશ આવતા જ અરવિંદ રૈયાણી લાગે છે અત્યારે કે ફરી એકવાર એક્ટિવ થઈ ગયા છે. રામભાઈ મોકરિયાના તાજા વિવાદ વચ્ચે અરવિંદ રૈયાણી અત્યારે ફરી એકવાર એક્ટિવ થઈ ગયા છે. રાજકોટ ભાજપમાં જૂના જોગીઓને મેદાને ઉતારવાનું કામ શરૂ કરવામાં આવ્યું હોય તેવું લાગે છે. સૂત્રો પાસેથી એવી પણ માહિતી છે કે ભાજપે જૂના જોગીઓને મેદાનમાં આવવા માટેનો આદેશ આપ્યો છે. એટલે આ બંને મુદ્દા અત્યારે ખૂબ ચર્ચામાં છે Saurashtra ના રાજકારણને લઈને. સૌથી પહેલા વાત કરી લઈએ જૂનાગઢની, કારણ કે પૂર્વ મંત્રી જવાહર ચાવડા ફરી એકવાર મેદાનમાં આવી ગયા છે. બેરોજગારી દૂર કરવાના અભિયાન અંતર્ગત તેઓ પ્રવાસ કરવાના છે. પહેલી સપ્ટેમ્બરથી જૂનાગઢ અને સોમનાથનો તેઓ પ્રવાસ કરશે. ખાસ કરીને હોમ ગ્રાઉન્ડ માણાવદર અને વંથલીમાં પ્રવાસની શરૂઆત કરશે. ભાજપ છોડવાના સંકેત છેલ્લા ઘણા સમયથી ફરતા થયા હતા, જોકે ત્યારબાદ જવાહર ચાવડા પહેલીવાર હવે મેદાનમાં આવ્યા છે. વિસાવદરના પરિણામ પછી જવાહર ચાવડાની કમબેકની ચર્ચાઓ અત્યારે તેજ થઈ ગઈ છે. જવાહર ચાવડાએ પોતે શું સંદેશ આપ્યો, શું નિવેદન આપ્યું તે પણ સાંભળો.
નમસ્કાર. મને ઘણા ભાઈઓ બહેનો દ્વારા બેરોજગારીને લઈને અલગ અલગ રજૂઆત પડી છે અને સૌની એવી ભાવના છે કે મને રૂબરૂ મળીને તેને રજૂઆત કરવી છે. તમારી લાગણીઓને માન આપીને હું હવે તમારા એટલે કે આપણા વિસ્તારમાં તમને મળવા આવી રહ્યો છું. બેરોજગારીની સમસ્યાને લઈને તમારા પ્રશ્નો, સમસ્યાઓ મને જાણવી છે, સમજવી છે અને તમને સાંભળવા છે.
આપણી રૂબરૂ મુલાકાતમાં મને તમારા પ્રતિભાવ મુક્ત મને જણાવશો, જેથી સમસ્યાના મૂળ સુધી પહોંચીને નિવારણ કરી શકાય. મારે જૂનાગઢ અને ગીર સોમનાથના તમામ તાલુકા મથક પર જઈને બધાને રૂબરૂ મળવું છે, જેની શરૂઆત માણાવદર, વંથલી, મેંદરડાનાથી હું કરીશ. આવતા મહિના એટલે પહેલી, બીજી અને ત્રીજી સપ્ટેમ્બરના રોજ ત્યાં હું મુલાકાત લઈશ. આપનો આભારી, જવાહર ચાવડા.
જવાહર ચાવડાએ પોતે ઘોષણા કરી છે કે હું પ્રવાસ કરવાનો છું. કે આજ મુદ્દે અમારી સાથે અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, જુનાગઢનું રાજકારણ, જવાહર ચાવડા ભાજપ છોડવાના છે એવી અટકળો વચ્ચે કમબેકની ચર્ચા અને હવે તેઓ બેરોજગારી મુદ્દે ફરી એકવાર એક્ટિવ થયા છે, કઈ રીતે આપ આ સમીકરણને ગોઠવી રહ્યા છો?
માનસી, કહી શકાય કે માત્ર જુનાગઢનું નહીં પણ Saurashtra ના રાજકારણમાં જવાહર ચાવડા છેલ્લા મહિનાઓથી, એટલે વિસાવદરની ચૂંટણીના પરિણામ પછી વધુ બહાર આવી રહ્યા છે. એમ કેમ પ્રકારે એમણે જે મદદ કરી હોય કે ના, પણ વિસાવદરના પરિણામ પછી જવાહર ચાવડા એકદમ ચિત્રમાં દેખાઈ રહ્યા છે. બાકી તો ભારત ભાજપથી તેઓ છેલ્લા કેટલાય સમયથી નારાજ ચાલી રહ્યા છે. એ અંતર્ગત પોતે પોતાની રીતે સમાજના કોઈ મેળાવડામાં સાથે રહ્યા હોય, અતિથિ તરીકે ગયા હોય, પરંતુ હવે એમને ઘેરે પણ લોકો મળવા આવવાનું ચાલુ થઈ ગયું છે. અને ઉપરાંત પહેલી સપ્ટેમ્બરથી જે રોજગારી બેરોજગારી વાળી જે વાત છે એ સમસ્યાને લઈને તેઓ એ અભિયાન છેડી રહ્યા છે. એમાં પોતાનું હોમ ગ્રાઉન્ડ કહી શકાય મેંદરડા, માણાવદર અને આ વિસ્તારમાં તેઓ જવાના છે અને ત્યાં બેરોજગારી સમસ્યા પોતે રૂબરૂ સાંભળશે. અને મતલબ એવો છે કે હવે મેદાનમાં આવ્યા છે. હજી ભાજપ છોડવાનો જે જે સંકેત છે એ તો ખરો જ, બીજા કયા પક્ષમાં જાય એ પણ અત્યારે અટકળો છે. એ વખતે પોતાનું આ અભિયાન સ્વતંત્ર, કારણ કે અગાઉ જયારે કોંગ્રેસમાં હતા જવાહર ચાવડા ત્યારે પણ એમણે જે રેશન કાર્ડના નામો સહિતના એક અભિયાન છેડ્યા હતા અને એની સારી પ્રતિસાદ લોકોમાં મળ્યો હતો. એટલે ફરીથી એક બેરોજગારીનું એક અભિયાન લઈ અને આ સમસ્યા કેમ દૂર થાય બેરોજગારી, એના પ્રશ્નો માટે તાલુકા મથકે હવે ઘૂમશે જવાહર ચાવડા. એટલે જેને કહેવાય સક્રિય રાજકારણમાં હવે સક્રિય રીતે મેદાનમાં, ગ્રાઉન્ડમાં હવે જવાહર ચાવડા આવી રહ્યા છે. એને લઈને રાજકીય રીતે પણ એક ગરમાવો જોવા મળી રહ્યો છે. જી.
જી ધર્મેશ, આભાર આપનો. એટલે જવાહર ચાવડા ફરી એકવાર મેદાનમાં તો આવી રહ્યા છે, પરંતુ કેવી રીતે, કયા મુદ્દાઓને લઈને આવી રહ્યા છે એ સૌથી મોટો અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. એક તરફ જુનાગઢમાંથી જવાહર ચાવડા મેદાનમાં છે, બીજી તરફ રાજકોટમાંથી અરવિંદ રૈયાણી મેદાનમાં આવી ગયા છે. અને હવે તેની વાત કરવી છે, કારણ કે રાજકોટમાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની સભા યોજાવાની છે અને એ પહેલા જ રાજકોટ ભાજપ એક્શન મોડમાં આવી ગયું છે.
રાજકોટ ભાજપ અત્યારે સક્રિય થઈ ગયું છે અને તમામ જે પાટીદાર નેતાઓ છે તેમને આગળ આવવા માટે ભાજપે કહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ખાસ કરીને સામાકાંઠા વિસ્તારમાં જ્યારે ગોપાલ ઇટાલિયાની સભા યોજાવાની છે એ પહેલા તમામ જે ભાજપના નેતાઓ છે, કદાચ એવું પણ કહી શકાય કે કેટલાક એવા કોરાણે મુકાયેલા નેતાઓ તેમને પણ એક્ટિવ થઈ જવા માટે આદેશ ઉપરથી આવ્યો છે. પૂર્વ મંત્રી અરવિંદ રૈયાણીને પાર્ટીએ સક્રિય થવા માટે આદેશ કર્યો હોય તેવી માહિતી સૂત્રો પાસેથી મળી રહી છે. છેલ્લા ઘણા સમયથી અરવિંદ રૈયાણી જે કાર્યક્રમો હોય તેમાં ગેરહાજર રહેતા હતા. મનપાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ખેલ ન બગાડે તે પહેલા જ ભાજપ એક્શનમાં આવી ગયું છે. રાજકોટ ભાજપમાં જૂના જોગીઓને મેદાને લાવવાનું શરૂ કરાઈ ચૂક્યું છે. ત્રીસ ઓગસ્ટે વિધાનસભા અડસઠમાં ગોપાલ ઇટાલિયા જાહેર સભા સંબોધવાના છે. આમ આદમી પાર્ટી નેતા રાહુલ ભુવાને વિધાનસભા ચૂંટણીમાં પાંત્રીસ હજારથી વધુ મત મળ્યા હતા અને પાટીદારોના પ્રભુત્વવાળા વિસ્તારમાં પાટીદાર નેતાઓને ભાજપે અત્યારે સક્રિય કર્યા છે. એટલે રાજકોટનું રાજકારણ પણ સમજવું અત્યારે એટલું જરૂરી બની ગયું છે. રાજકોટથી સંવાદદાતા ગૌતમ લાઈવ જોડાઈ ગયા છે. ગૌતમ, એક તરફ ગોપાલ ઇટાલિયા રાજકોટમાં સભા ગજવવાના છે, એ પહેલા ભાજપે કોરાણે મુકાયેલા નેતાઓને એક્ટિવ કર્યા છે અને મનપાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ખેલ ન બગાડે કદાચ એટલા માટે શું આ તમામ જે નેતાઓને સાઇડલાઇન કર્યા હતા ફરી એકવાર એમને મેદાનમાં લાવવામાં આવી રહ્યા છે કે પછી અન્ય કોઈ ગેમ છે?
જી ચોક્કસ, જે ગત વિધાનસભાની ચૂંટણી થઈ, વિધાનસભાની ચૂંટણી બાદ ઘણા ખરા એવા નેતાઓ છે કે જે પૂર્વ ધારાસભ્ય અને મંત્રીઓ હતા કે જેઓ વર્તમાન જે બોડી છે રાજકોટ ભાજપની તેમાં એક્ટિવ ન હતા, પરંતુ હવે તેઓ એક્ટિવ થયા છે ને એવી એક વાત આવી સામે આવી રહી છે કે જે પણ પાટીદાર નેતાઓ છે તેને ભાજપ એક્ટિવ થવા માટે કહ્યું હોય, કારણ કે સામાકાંઠા વિસ્તારની વાત કરવામાં આવે તો પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ મંત્રી અરવિંદ રૈયાણી છે તે એક દિવસ પહેલા જે ગણેશ ઉત્સવ હતા ભારતીય જનતા પાર્ટીના તેમાં તેઓ દેખાયા હતા અને સાથે સાથે તેમને એક્ટિવ થવા માટે પણ કહેવામાં આવ્યું છે પાર્ટી તરફથી તેવી વાત સામે આવી રહી છે. સવાલ એ છે કે સામાકાંઠો વિસ્તાર કે જે પાટીદારોના પ્રભુત્વ વાળો વિસ્તાર છે તેમ છતાં ત્યાંથી ઉદય કાનગડ કે જે આહિર સમાજમાંથી આવે છે તેમને ટિકિટ આપવામાં આવી હતી ને ત્યારબાદ પાટીદારોમાં જે તે સમયે જ્યારે ચૂંટણી હતી ત્યારે પણ નારાજગી હોય એવી ચર્ચાઓ સામે આવી હતી અને તેની અસર પણ જોવા મળી હતી, કેમ કે આમ આદમી પાર્ટીને જે ઉમેદવાર હતા રાહુલ ભુવા તેઓને પાંત્રીસ હજારથી વધુ મત મળ્યા હતા અને હવે ફરી એક વખત ગોપાલ ઇટાલિયા છે તે બે દિવસ બાદ રાજકોટના સામાકાંઠા વિસ્તારની અંદર જ કે જે પાટીદારોનો ગઢ છે ત્યાં એક જાહેર સભા ગજવવાના છે ને તે પહેલા પાટીદાર નેતાઓ છે તેને ભારતીય જનતા પાર્ટી દ્વારા એક્ટિવ કરવામાં આવ્યા હોય તેમ અરવિંદ રૈયાણી છે તે ફરી એક વખત સક્રિય થયા હોય એ પ્રકારના ગણિત જોવા મળી રહ્યા છે. સવાલ એ પણ છે કે જે સ્થાનિક ધારાસભ્ય છે કે તેને લઈને પણ જે પોતાનો મત વિસ્તાર છે ત્યાં નારાજગી ચાલતી હોય એવી ચર્ચાઓ છે અને એટલા માટે પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા આ જે પગલું છે તે લેવામાં આવ્યું હોય અને અરવિંદ રૈયાણી છે તેમને એક્ટિવ કરવામાં આવ્યા હોય તેવી હાલ ચર્ચા એ પણ જોર પકડ્યું છે. જી
ગૌતમ, એ પણ સવાલ ઉઠી રહ્યો છે કે એક તરફ રાજકોટમાં હાલમાં જે નવો વિવાદ સર્જાયો હતો રામભાઈ મોકરિયાને લઈને, રામભાઈ મોકરિયાના તાજા વિવાદ વચ્ચે અરવિંદ રૈયાણીને એક્ટિવ કરવામાં આવે છે, અન્ય પાટીદાર નેતાઓને પણ આગળ આવવા માટે કહેવામાં આવે છે, તો સમીકરણ અત્યારે શું ગોઠવાઈ રહ્યા છે ત્યાં રાજકોટમાં? ચર્ચાઓ એવી પણ છે જે આમ આદમી પાર્ટી સતત કહેતું આવ્યું છે અને સતત એવી પણ ચર્ચાઓ થઈ રહી છે વિસાવદરવાળી થશે, શું એ બીકથી અત્યારે સોગઠા ગોઠવાઈ રહ્યા છે?
ચોક્કસપણે, કારણ કે સામાકાંઠો વિસ્તાર મેં તમને કહ્યું એમ અગાઉ પણ જ્યારે ચૂંટણીઓ થઈ છે ત્યારે પાટીદારને ટિકિટ નથી આપવામાં આવી આ વિસ્તારમાંથી અને એના લીધે નારાજગીના સૂર જે તે સમયે વિધાનસભાની ચૂંટણીમાં પણ જોવા મળ્યા હતા અને એનું પરિણામ પણ આવ્યું હતું કે જે પાટીદાર ઉમેદવાર જે આમ આદમી પાર્ટીના રાહુલ ભુવા છે તે પાંત્રીસ હજાર જેટલા મત લઈ ગયા હતા. એટલે હવે વાત એવી છે કે ગોપાલ ઇટાલિયા જે વિસાવદરની અંદર જે તેમણે કરી બતાવ્યું છે, પોતે ચૂંટણી જીતી ગયા છે અને હવે તેઓ રાજકોટ આવી રહ્યા છે. રાજકોટ એટલે સૌરાષ્ટ્રનું પાટનગર માનવામાં આવે છે અને જો અહીંયા આમ આદમી પાર્ટી એક્ટિવ થાય અથવા તો આમ આદમી પાર્ટી મજબૂત બને તો તેની અસર સૌરાષ્ટ્રભરમાં પડે અને ભારતીય જનતા પાર્ટી નથી ઈચ્છી રહ્યું કે આ પ્રકારની કોઈ પરિસ્થિતિનું નિર્માણ થાય ને એટલા જ માટે આ જૂના જોગીઓ છે, જે પાટીદાર નેતાઓ છે તેને એક્ટિવ કરવામાં આવી રહ્યા છે. બીજી બાજુ જેમ મેં અગાઉ કહ્યું એમ એવી પણ એક વાત છે કે જે સ્થાનિક ધારાસભ્ય છે ઉદય કાનગડ, તેને લઈને ભૂતકાળમાં નારાજગીઓ પણ સામે આવી છે અને આ એનું પણ પરિણામ હોઈ શકે છે. પરંતુ હાલ તો જે વાત સામે આવી રહી છે કે રાજકોટમાં જે પાટીદાર સમાજના જૂના જોગીઓ, પૂર્વ મંત્રીઓ અને પૂર્વ ધારાસભ્યો છે તેને ભારતીય જનતા પાર્ટી દ્વારા એક્ટિવ કરી દેવામાં આવ્યા છે. જી.
જી ગૌતમ, આભાર આપનો. એટલે જે જૂના જોગીઓ, જૂના નેતાઓ છે તેમને ભારતીય જનતા પાર્ટી દ્વારા એક્ટિવ કરી દેવામાં આવ્યા છે, કારણ કે ગોપાલ ઇટાલિયાની જ્યાં સભા યોજાઈ રહી છે એ વિસ્તારમાં પાટીદારો ભાજપથી નારાજ હતા અને આ વચ્ચે પાટીદારોને એક તરફ મનાવવા પણ એટલા જરૂરી છે, પાટીદાર નેતાઓને આગળ ધપાવવા પણ એટલા જરૂરી બન્યા છે અને એટલા જ માટે હજુ તો રામભાઈ મોકરિયાનો વિવાદ પણ તાજો છે, પરંતુ આ વચ્ચે અરવિંદ રૈયાણીને એક્ટિવ થવા માટે પાર્ટીએ કહી દીધું છે. અર્થ એ જ થાય છે કે જે બધા નેતાઓને સાઇડલાઇન કરી દેવાયા હતા જે તે સમયે, એ જ બધા નેતાઓની અત્યારે જરૂર પડી છે કે શું? કારણ કે એ જ બધા નેતાઓને અત્યારે આગળ લાવવામાં આવી રહ્યા છે અને અરવિંદ રૈયાણીને તો પાર્ટીએ સક્રિય થવા માટે આદેશ આપ્યો હોય તેવી પણ માહિતી સૂત્રો પાસેથી મળી રહી છે.